નમસ્કાર વાલા પેન્શનર મિત્રો તથા સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના એક પેન્શનર કે નિવૃત્ત કર્મચારી છો તો તમારા પેન્શન અને પગારને લઈ ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમાં પેન્શન વધારો ઉપરાંત મોંઘવારી ભથ્થામાં વધારા ઉપરાંત પેન્શનરો માટે જે મેડિકલ એલાઉન્સ મળવાનું છે તેમાં પણ મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે અને કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થવાની પણ શક્યતા છે. તેના આધારે મોંઘવારી ભથ્થામાં પણ વધારો થશે, તેમજ એચઆરએમાં પણ મોટો વધારો થશે, ટીએમાં વધારો થશે. તો મિત્રો, બધાયમાં કેટલો વધારો થતાં ટોટલ પગાર કેટલો મળશે તેની તમામ વાત મિત્રો આજે આપણે કરવાના છે અને પેન્શનરોને પણ વધારાના જે લાભો મળ્યા છે તેની પણ આપણે વિગતવાર વાત કરીશું મિત્રો. તો મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે પેન્શનરોને કે કર્મચારીઓને લગતી કોઈ પણ નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણીએ તો તો મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓની પહેલાં વાત કરી લઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે લાંબા સમયથી રાહ જોવાતી હતી એક મહત્ત્વની ખબર સામે આવી રહી છે. આઠમા પગાર પંચને લઈ હવે તૈયારીઓ સત્તાવાર રીતે તેજ બની ગઈ છે. જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા તો તમારા પરિવારનો કોઈ સભ્ય આ સેવામાં છે તો આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો મિત્રો, આવનારા સમયમાં પગારમાં કેટલો વધારો થઈ શકે છે તેની દિશામાં આ વિકાસ મહત્ત્વનો માનવામાં આવી રહ્યો છે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ આવતા જ કેન્દ્ર કર્મચારીઓ માટે મોટું અપડેટ આવ્યું છે. તેમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓની સર્વોચ્ચ પ્રતિનિધિ સંસ્થા National Council of Joint Consultative Machinery Staff Side દ્વારા આઠમા પગાર પંચ માટે મેમોરેન્ડમ તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. પચીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ નવી દિલ્હીમાં ડ્રાફ્ટિંગ કમિટીની મહત્ત્વની બેઠક યોજાવાની છે. બેઠક બાદ કમિટીના સભ્યોને લગભગ એક અઠવાડિયા સુધી દિલ્હીમાં રહીને પગાર, ભથ્થા અને પેન્શન સહિતના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવાની સૂચના આપવામાં આવી છે. આ મેમોરેન્ડમમાં પગાર માળખું, ઇન્ક્રીમેન્ટ, પ્રમોશન, ભથ્થા, પેન્શન અને સેવા શરતો જેવા તમામ મુદ્દાઓ સામેલ રહેશે. આઠમા પગાર પંચનું કાર્યાલય ચંદ્રલોક બિલ્ડિંગ જનથાપના ફાળવવામાં આવ્યું છે.
અને ડ્રાફ્ટિંગ કમિટી બેઠક જે છે તેમાં ફેરોઝશાહ રોડ સ્થિત કાર્યાલય યોજાશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ પગાર કેટલો વધી શકે છે? તો મિત્રો, આ સમગ્ર પ્રક્રિયામાં સૌથી વધુ ચર્ચાનો વિષય ફિટમેન્ટ ફેક્ટર છે. હાલ ન્યૂનતમ બેઝિક પગાર રૂપિયા અઢાર હજાર છે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ ઝીરો નક્કી થાય તો નવો પગાર રૂપિયા છત્રીસ હજાર થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ ઝીરો હોય તો ન્યૂનતમ પગાર રૂપિયા ચોપન હજાર સુધી પહોંચી શકે છે. જો ત્રણ પોઈન્ટ પચીસ ફિટમેન્ટ ફેક્ટર મંજૂર થાય છે તો ન્યૂનતમ પગાર રૂપિયા પાંચ હજાર એટલે કે અઠ્ઠાવન હજાર પાંચસો સુધી પહોંચવાની શક્યતા છે મિત્રો. સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટરની ન્યૂનતમ પગાર રૂપિયા સાત હજારથી સીધો રૂપિયા અઢાર હજાર થયો હતો મિત્રો. અને મિત્રો, હવે અંતમાં જાણીએ તો નિષ્ણાતો શું માને છે? તો મિત્રો, કેટલાક નિષ્ણાતો અને બ્રોકરેજ હાઉસિંગ ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ ઊંચો રાખવા અંગે સાવચેત છે મિત્રો. કેટલાક અહેવાલ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ પચીસ વચ્ચે રહી શકે છે. ભૂતપૂર્વ નાણાં સચિવ એસ સી ગવર્નરનું માનવું છે કે વધારેમાં વધારો સરકાર પર ભારે નાણાકીય દબાણ ઊભું કરી શકે છે. બીજી તરફ Federation of National Postal Organisation દ્વારા ત્રણ પોઈન્ટ ઝીરોથી ત્રણ પોઈન્ટ પચીસ સુધીનો ફિટમેન્ટ ફેક્ટર સૂચવવામાં આવ્યો છે. અને મિત્રો, સંસ્થાનું કહેવું છે કે અલગ લેવલ પર પગારની અસમાનતા દૂર કરવા માટે ઊંચો ફિટમેન્ટ ફેક્ટર જરૂરી છે મિત્રો.